Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફુદીના, કોથમીર અને લીમડાના પાન સાથે લીલા મરચાં એડ કરી પાણીપુરી ફ્લેવર સેવ મમરા બનાવીશું. જોતાં જ બનાવવાનું મન થાય એવા આજે આપણે નવી ટ્રીક સાથે આ સેવ મમરા બનાવીશું. સાથે બનાવીશું એક એવો મસાલો જે આ સેવ મમરાને એકદમ પાણીપુરીનો ટેસ્ટ આપશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. પાણીપુરી ફ્લેવર સેવ મમરા બનાવવા માટે અહીંયા આપણે ફ્રેશ કોથમીરનો ઉપયોગ કરીશું. ફક્ત પાન જ લેવાના છે. તો એક કપ જેટલા આપણે કોથમીરના પાન અને એક કપ જેટલા આપણે ફુદીનાના પાન લેશું. સાથે સાથે વીસથી પચીસ નંગ લીમડાના પાન અને બે નંગ લીલા મરચાં સમારેલા. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે પહેલાં ફુદીનાના પાનને તળી લેશું. બધી વસ્તુ તળવા માટે આપણે મોટી ગળણીનો ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે પહેલાં ફુદીનાના પાન તળી લેશું. ફુદીનાના પાન થોડાક ક્રિસ્પી લાગે એટલે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. ફ્રેન્ડ્સ, તમે પણ તળશો એટલે તમને ખ્યાલ આવી જશે, તેમાં થોડોક ક્રન્ચીનેસ આવશે એટલે તમારે ફુદીનાના પાનને કાઢી લેવાના તેલમાંથી. તો અહીંયા આપણા ફુદીનાના પાન તળાઈ ગયા છે. બસ આ જ રીતે હવે આપણે કોથમીરના પાનને પણ તળી લેશું. ફ્રેન્ડ્સ, લીલા પાન હોય ત્યારે તેલમાં નાખતી વખતે થોડુંક ધ્યાન રાખવાનું. બસ આ રીતે આપણે તેને પણ તળી લેશું. તો અહીંયા આપણા કોથમીરના પાન પણ તળાઈ ગયા છે, તેને પણ આપણે તેલમાંથી કાઢી લેશું અને તેને પણ પ્લેટમાં લઈ લેશું. તે જ રીતે લીમડાના પાનને પણ આપણે તળી લેશું. અહીંયા આપણા લીમડાના પાન પણ તળાઈને રેડી છે, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે મરચાંને તળી લેશું. તે જ રીતે આપણે લીલા મરચાંને પણ તળી લેશું. ફ્રેન્ડ્સ, બસ આ રીતે તમે લીલા મરચાંને પણ થોડીક વાર તેલમાં રાખશો એટલે લીલા મરચાં પણ સરસ તેલમાં તળાઈ જાય છે. તો અહીંયા આપણા મરચાં પણ તળાઈને રેડી છે, તેને પણ આપણે તે જ ડીશમાં કાઢી લેશું. હવે તળીશું આપણે સિંગદાણા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બસો ગ્રામ જેટલા મમરા બનાવી રહ્યા છે, તેની સામે એક વાટકી જેટલા સિંગદાણાને આપણે તળી લેશું.
સિંગદાણાને પણ તળતા વાર લાગતી નથી. તેલને સારું એવું ગરમ કરી લેવાનું અને પછી તમે તેને તળશો એટલે તરત જ સિંગદાણા આપણા તળાઈ જશે. તો અહીંયા આપણા સિંગદાણા પણ તળાઈ ગયા છે, તો તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, સિંગદાણાને તળીને આપણે સાઈડમાં રાખી દઈશું અને બાકી બધી વસ્તુ તળેલ છે તેની આપણે પેસ્ટ બનાવવાની છે, એટલે કે ગ્રીન પેસ્ટ બનાવવાની છે. તો હવે આપણે મિક્સર જાર લેશું, તળેલ ફુદીનો, કોથમીર, લીમડો અને મરચાંને તેમાં એડ કરી દઈશું અને તેની એક સારી એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું. તો તેને હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ આપણી પેસ્ટ બનીને રેડી છે. બસ, અહીંયા આપણી ગ્રીન કલરની સરસ પેસ્ટ બનીને રેડી છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. મમરામાં પાણીપુરીનો ફ્લેવર આપવા માટે એક સિક્રેટ મસાલો આપણે બનાવીશું. તેના માટે આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી આપણે જીરું પાવડર, અડધી ચમચી આપણે ચાટ મસાલો પાવડર, અડધી ચમચી આપણે સંચળ પાવડર લેશું અને સાથે સાથે અડધી ચમચી આપણે એડ કરીશું આમળા પાવડર અને સાથે સાથે તેમાં એડ કરીશું અડધી ચમચી આમચૂર પાવડર. ફ્રેન્ડ્સ, લીંબુના ફૂલ ન હોય તો તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. હવે તેનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એટલે કે સુપર ટેસ્ટી ફ્લેવર આપવા માટે જલજીરા પાવડર એક ચમચી. ફ્રેન્ડ્સ, સહેલાઈથી બજારમાં એક રૂપિયાના પેકેટમાં આ જલજીરા પાવડર મળતો હોય છે. હવે બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ટેસ્ટી એવો મસાલો પણ બનીને રેડી છે, જે આપણા મમરાને ફ્લેવર આપશે પાણીપુરીનો. તો હવે આપણે બસો ગ્રામ જેટલા મમરા લેશું અને આ મમરાને આપણે પહેલાં શેકી લેશું. સરસ એવા ક્રિસ્પી બનાવવા માટે આપણે આ મમરાને પહેલાં શેકી લેશું. બેથી ત્રણ મિનિટમાં જ આપણા મમરા છે એ સરસ શેકાઈ જશે. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને આપણે મમરાને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મમરા સરસ એવા શેકાઈ ગયા છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે મમરા ઉપર વઘાર કરવા માટે આપણે એક વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લેશું અને તેલ સારું એવું ગરમ થાય એટલે તેમાં આપણે ગ્રીન કલરની પેસ્ટ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે પેસ્ટને એડ કરવાની છે તેલમાં. તો આ રીતે આપણે ગ્રીન કલરની પેસ્ટને તેલમાં વઘારીશું અને વઘારેલી આ પેસ્ટને હવે આપણે મમરામાં એડ કરી દઈશું. તો તેની પહેલાં આપણે સેવ એડ કરી દઈશું મમરામાં. તો આ રીતે પહેલાં સેવને આપણે મમરા સાથે મિક્સ કરી લેશું.
હવે તેના ઉપર આપણે લીલા કલરની વઘારેલી પેસ્ટ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે મમરાને વઘારશો તો મમરા એકદમ ગ્રીન કલરના લાગશે. મમરા સરસ ગ્રીન કલરથી કોટ થઈ જાય તેના માટે આપણે હાથેથી જ આ રીતે મિક્સ કરશું. બંને હાથ વચ્ચે આ રીતે મમરાને ઘસશું એટલે બધી ફ્લેવર છે એ મમરા સાથે ભરી જશે. તો બસ આ રીતે આપણે મમરાને પહેલાં મિક્સ કરી લેશું અને પછી તેના ઉપર આપણે રેડી કરેલો મસાલો એડ કરી દઈશું. મમરાને એકદમ પાણીપુરીનો ફ્લેવર આપવા માટે રેડી કરેલા મસાલાને તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, થોડોક મસાલો આપણે બચાવશું અને ફરીથી તે જ રીતે આપણે બંને હાથની વચ્ચે મમરાને ઘસશું, જેથી કરીને મસાલો પણ સારી રીતે મમરામાં મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, આ રીતે સારી રીતે મિક્સ કર્યા પછી ફરીથી એકવાર તમારે મમરાનો ટેસ્ટ કરી લેવાનો. પછી તમને એવું લાગે તો બચેલા મસાલાને તમારે એડ કરવાનો. તો એકદમ સરસ પાણીપુરી ફ્લેવરવાળા સેવ મમરા બનીને અહીંયા રેડી છે. હવે બસ તેના ઉપર આપણે તરેલી સિંગદાણા એડ કરી દઈશું. તો રેડી છે આપણા સેવ મમરા પાણીપુરી ફ્લેવરવાળા. ખૂબ જ સસ્તા અને એકદમ નવી ફ્લેવરવાળા સેવ મમરા બનીને અહીંયા રેડી છે. ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.